થરાદ મુખ્ય બજારમાં રેસિડેન્સી સોસાયટીમાં અનધિકૃત કોમ્પ્લેક્સ બની ગયા. થરાદ નગરપાલિકાની રહેમ નજર હેઠળ અનધિકૃત કોમ્પ્લેક્સ બન્યા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. કોઈ પણ પ્રકારના કોમર્શિયલ બાંધકામની મંજૂરી વગર જ કોમ્પ્લેક્સ બન્યું હોવાથી સોસાયટીના રહીશોમાં ભારોભાર રોષ ભભૂકી રહ્યો છે. તો થરાદમાં રેસિડેન્સી સોસાયટી છે અને આ રેસિડેન્શિયલ સોસાયટીના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં કોઈ પણ પ્રકારની મંજૂરી લેવામાં નથી આવી અને મંજૂરી લીધા વગર જ અહીં બાંધકામ કરીને કોમ્પ્લેક્સ બનાવી દેવામાં આવ્યો છે. પાલિકાની રહેમ નજર હેઠળ કામગીરી થઈ હોવાના સ્થાનિકોના આક્ષેપ.
તમે હાલમાં જે જોઈ રહ્યા છો એ આ થરાદ મુખ્ય બજારની અંદર રેસિડેન્સી વિસ્તારમાં દ્રશ્યો છે. તમે જોઈ શકો કે અહીંયા કોઈ પણ પ્રકારની મંજૂરી વગર બાંધકામ કરેલા છે, જે કોમ્પ્લેક્સ ઊભા કરી દેવામાં આવ્યા છે. અહીંયાથી રહીશોને પણ આનો કડવો અનુભવ થઈ રહ્યો છે અને રહીશો માટે પણ આ માથાના દુખાવા સમાન છે. જે તમે જોઈ રહ્યા છો આ કોમ્પ્લેક્સ છે. આ કોમ્પ્લેક્સ મુખ્ય બજારની અંદર આવેલું છે, જે રેસિડેન્સી વિસ્તાર છે. આ સોસાયટીની અંદર આવેલું આ કોમ્પ્લેક્સ ઊભું કરી દેવામાં આવ્યું છે. જો કે અહીંયા કોઈ પણ પ્રકારની સુવિધા હાલમાં નથી. જેમ કે કોમ્પ્લેક્સ હોય તો ત્યાં પાર્કિંગની સુવિધા, શૌચાલયની સુવિધા, આવી બધી સુવિધાઓની જરૂર હોવી જોઈએ. એ કોઈ પણ પ્રકારની અહીંયા સુવિધા નથી અને ડાયરેક્ટલી આ કોમ્પ્લેક્સ ઊભા કરી દેવામાં આવ્યા છે. થરાદમાં દિન પ્રતિદિન લોકો દ્વારા આ રીતના કોમ્પ્લેક્સ ઊભા કરી દેવા અને લોકોને અડચણરૂપ થાય એ રીતના બાંધકામ કરી દેવા અને દિન પ્રતિદિન આ વધતું જઈ રહી છે ઘટનાઓ, જેમાં થરાદ વિસ્તારમાં થોડા સમય અગાઉ પણ કેટલીક દુકાનો સીલ કરવામાં આવી હતી. અને અત્યારે તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો આ રેસિડેન્સી વિસ્તાર છે, ત્યાં સામેની સાઈડ લોકોના ઘર આવેલા છે અને એ લોકોને પણ અહીંયા આ કોમ્પ્લેક્સ બનવાના કારણે ઘણી બધી તકલીફો પડી રહી છે. રાજેશ જોશી સાથે Bharat Times, Tharad.